હા, નીચે ઉતરી જઈએ.
એન્જિન કહેવાય કે
એક રહી બે ઠાકી નાખે.
ભલે બે મિનિટમાં પાછું દિવસ.
હું ઓર્ડર જો બસ એ રીતે. હવે આવ્યો મોબાઈલ મોબાઈલ આવ્યો ગુના
ઠીક હે, રાખ ભાઈ, ઠેલા બસ પીડા રહેવા દેવો હતો.
ચલા નાખજો. હા, એ છે ને અનિલ લાવી જો કરી.
તમારી ડોઝ હતી, તમારો આવડો ઠેલા બેલતા હું.
વાંકા વાંકા થાકી જાય, અમે લાગી ભાઈ, વાંકા વાંકા થાકી જાય.
હા,
એવું નથી, હાથમાં જ ન આપ્યું હોય ગાંઠલું તો પછી મને કેવડાવે.
મેં કઈ ગયું એના હાથમાં બીજો હાથ પકડી નો કે.
કાંઈ વાંધો નહીં, રવિભાઈ ઘડીક ના રાખો.
<laughs>
હમણાં ખબર માણાને અનુભવ કરાવો.
આવું જો તો આવ્યો નતો, હજી પાછો આવું, આવ્યો નતો, પાછો આવું તો પછી આપણે સીતામાં હાલે.
આમને બંધ બાજી રાખો માં.
હાલો એ પોરો તો ખાધો આખી જિંદગી.
હા, એમ મેં કેમ અનુભવ કરાયો?
હાલ
હું ખાધું?
પોરો તો ખાધો છે તમે. ક્યાં પાછો આવું?
એક આટલું પાછું અમે તો ઠેઠ લગી પાછા આવી.
આવું આખું આખું વાય આવીને રિક્ષા સુધી પોગી જાય તો પાણી લાવવું નહીં. હાલો ને ઉતાવળ
હાલ લે, પણ દાંત કાઢવા જવું નથી, આમને લોચા ન આવે.
હાશે. હાલ હાલ હાલ, આમ તો પાણી આ ઉપાડીને લાવે ખોટું. હાલ એમની હલતોય નથી.
અલે અનિલ,
હાલ લે હું ચડી ગયો એક હાલ.
અનિલ જરી કામ કરતા વયો જાય આ તો.
બોલો બજરંગદાસ બાપાને.
હાલો હાલો,
અહીંયા ઘડીક રોલ કરો, પકડે તો પૈસા પર.
ભાઈ આમ પડતો નહીં.
ભાઈ, મારો હાથ ઊંધો પડે એક તો હમાવું જોઈ પાછું.
જય માતાજી બધા ભાઈને, જય દ્વારકાધીશ, જય માં મોગલ ને જય માં મેલડી.
હાલો હાલો, પાણી સામું આવી ગયું.
વરિયાવો ને એની કરતા
જોઈ ગાડી ટુ વ્હીલ
મારે જાવ ને એક જણો.
ઓલા ભાઈને મોકલો, આવે ઓલો કેવલ લેતા જાવ.
તો આ છે ને આમ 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 છે ને
એકી કરવા જોઈએ લેતા જાવ અહીંથી. કેવલ ભાઈ હા મેં એકી કરતા લેતા જાવ. કેમ છે કે ગોઠણમાં વાંધો આવે છે કે તો પછી કેમ ચડાવીશો પેન્ટ? કાઢ નાખો છે? ખેંચી લેતો ભાઈ, તું અહીં ખેંચ લેતો મોજવા ભાઈને.
હું મારું પણ લેવા દે.
ઓલે પણ ઓલે પણ જવાનું છે સરોજીભાઈ ભેગું. જલ્દી જા.
શું છે?
મોબાઈલ ધ્યાન રાખજે મોબાઈલની.
એટલે આમ તો હારું ટાઢું ટાઢું લાગે. હા, મજા આવતી લાગે.
બેસી જાવ કોણ આવે ને
હું મજા આવે કે સાચી ટાઢું જો કેમ મજા આવે?
બહુ મજા આવે.
દઈ તો ખરી.
હવે આ બધું કોડે છે, બીજું કઈ નથી.
આમાં પછી હું આખો બધું
હવે આ છે ને, આ સોટે ને બધું કોડે છે.
બહુ નહીં
એ ખાજવેસ
તમારે ચાલુ છે,
આ છે ને આમાં સોટું હોય ને.
હે ચાલુ જ હોય.
ચાલુ છે.
લાય હોય મોટા ભાઈ તમે શરૂ મામા મામા નહીં જોવો.
મામા એના ફોલોવર ન હોય તો સારું છે. સબસ્ક્રાઇબર છે.
હજાર છે એકમાં, નવ હજાર છે એકમાં હજાર.
હેઠું ઉતરવાનું છે કે
ઘનશ્યામભાઈ મકવાણા જય બા સીતારામ, જય સીતારામ બોલો ભાઈ.
ઓછું ચલાવવાની
એલા એલા તૂટી જાય ઓલું નિરાતે ખેંચો.
ગોતી. એ જોજે ચેક સાપી નો દેતો તો ઠીક આપણી છે ને. અરે
આવ્યો
હાલો હવે
હાલો આવો.
પાટલા પાત્રો વાળો ઓ આવ્યો હો ભાઈ,
હા હા ભાઈ ડ્રાઈવર આ પાણી ભીનું થઈ ગયું
વાહ
ઓકે ડન ઓકે.
એટલે
મેન કારીગર આવ્યો. એ
આમ હોય કે આમ હોય?
ઠળિયો આવી.
મેન કારીગર કાં ગયો તું?
હરી મામા તું જવાબ દે આયા.
એવું એવું નથી, એવું નથી.
હે હવે હવે પાછું કામ કરવું છે. હા માતાજીના
આવો ફૂઈ આવો.
જય બાબા સીતારામ.
આવો ભાઈ આવો બાપા સીતારામ.
બાપા સીતારામ.
જય માતા
સીતારામ સીતારામ.
સાઉન્ડ મની જય બોલાવો મોટા.
બોલો સાવન
માતની
તકી જય.
એ ભગવતી ફેરી વળી વેલા હું આવે બગદાણા.
હા,
ચોટીલા બોલાય જાય એમ.
નામ લેતો નહીં નકર ઓલો મરશે.
આગળ ચોટીલા હે આગળ ચોટીલા આવી ગયું.
એ ભૂલાઈ ગયું બોલો.
મને રોજ યાદ હતો પછી મને લાગે પૂછ્યું.
હવે પરવીનને ક્યાં રાખવો એમ થાય?
હો
તમારી જગ્યા
બગદાણા બગદાણા ભાઈ બગદાણા.
અહીંયા રાખી દેવો.
ના ના
નહીં ભી ક્યાં વધારે હોય ને ત્યાં.
ના હવે ભાઈ ઓલા પણ
હા હવે એને ભી નો પડે ના નો પડે એ તો ગેરંટી.
એક છે ને કોરું કપડું ઓલામાં હોય તો આપો ને ગાડીમાં.
અરે લે,
કોરું બોરું એવું કઈ આવે જ નહીં.
તમે હું આમને આવ્યા
આને પૂછે, આને પૂછ.
અમે તો ખાલા ભૂલા.
એ તો પાછું ઓલા થાય જાય.
આમ લુગડાની ડોલ
એ તો આ કાંકરી પાસે છોટવાની જ છે.
ઓલો ફોનમાં વાત કરતો મેં કીધું આ જાય જ છે. દીકરા ઉભા રહે. મેં કીધું હું લે
એ કાંકરી છોટશે એમાં ગાડલામાં, ભીનું હોય ને એટલે.
ના પાડી લે.
આ મોજા રેડી ઉકવી ગયો ઓલો ખુરશીમાં.
ઘરે જાવ, ઘરે બાઈકી જાય કે તમે ના જાવ ને ઠેલા લઈને જાવ ને આવો હું નંગા રો નહીં. મેં કીધું અહીંથી ભાઈ કાઢે કે જાવ બેન ઘરે.
તમે એમ કરો હવે આઈ ના કાઢે ને આઈ કાઢે ને આ છે
મારે કાંઈ નથી જવું આજકાલ.
પછી પાછું ઉઈ જાવ.
હા, કાંઈ જવું જ નથી.
કોઈ દીકરો બે ઉઈ જવું પછી આ પાછા આવવાનું ઉઈ આવશું.
દીકરાને બહુ
<laughs>
હોય દોરો તમારે મંડાવવાને હોય દોરો મરી ગયો.
યા સેન તૂટી જાય.
અહીંયા આવી યાદ ચડાવે કે હું ભૂલી ગયો કે આ હીવી નખાય નહીં કે.
અહીંયા આવી શું હીવે?
બાપાને કઈ કહેતા હોય ને ગાળું દે.
નહીં, ગાડું દેવરાવાની છે. પાણી ભરવા જ્યાં કમો.
ક્યાં ગયા પાણી ભરવા?
તમે
લઈ લો, એની પાણી ભરાઈ ગયું હતું ને એમાં કાંઈ.
અમે ગયા એવા આવ્યા હતું એ મૂકીને આવ્યા.
તું તારા કપડા ની લેતો આવ્યો કે લા?
એવું કરે?
તારા કપડા ની લેતો આવ્યો કે?
એમનેમ રાખવાનો છે.
હે? તારા કપડા ની લેતો આવ્યો કે?
કયા કપડા? ચાર જોડી જો હરામીના હવે જાવ ના મોં ફાળી દીધું હવે.
હવે મોવાનું હવે જવા જ નથી દેવાનું.
હવે એમ રાખવાનું, ગાડી લઈને જતા હોય એની પાસે નહીં જવા દેવાનો.
કેમ તાર બાપા ની બધા કાંઈ જાય?
આવી જા, આવી જા, આવી જા.
આ તે કાલ તો ડોહા આવ્યા, હવે ન થતો ઘેર. મારા કપડા છે નાઈટ પેન્ટ ને એવું પહેરી લેજે ગાડી.
નથી એને લાઈટ ને એવું નથી કરતા આવડતું.
લે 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 લે.
લાઈટ કરતા ના આવડે તાર ભાઈ એટલો કેવો નાનો છે?
એટલે પણ ઈ હરામી ઘરે ન હોય એમ કહો, સંભળાય છે?
આ પિયા લાઈટ કરતા આવડે. પિયા
ગામડા હું બોલું લાઈટ કરતા નથી આવડતું. પકડાઈ જાય હો, ખોટું પકડાઈ જાય.
નક્કી કરી લે તારે બાનું હું
ઘડીક થાય લાઈટ કરવાનું, ઘડીક થાય ઓલું કરવાનું.
એ પેલા એ કિલો ખોટું કેમ બોલવું એમ?
એ હું એકલા ખોટું બોલું.
એ કે લાઈટ
કોકને ઓફ કરી નાખ.
હું ગીતા આડે પડખે પીડ્યો છો, ફોન કરાવ ગીતા પીડ્યો હો આડે પડખે એમ હોય તાણી. હા.
આ છે ને આ આ મારે નથી બોલવું પૈસા પૈસા.
એક વાર રે પાણી તો જવો તમે ના એટલે એટલે પાણી હાલું થાય, હલાય એવું નથી.
હે લા, આ કઈ દે
પછી ચાલુ કર્યું તું ને.
મેં હવે સદભાવના હોસ્પિટલ પાસે ઓલો નીચે રસ્તો ત્યાં જાય, ત્યાં કેટલું ભર્યું છે સદભાવના?
માલ નદી ને.
ગોઠા ગોઠા બધી બધા પાણી ભર્યું.
હા, ઓલા મેરડીમાં મંદિરે દડતા દડતા આવ્યો, પાણીમાં દડતા દડતા આવ્યો, બોલો.
હા એટલી
પાણી
હા, ડીજે લઈને એટલે આઠ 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 જેવું થઈ ગયું છે. દડતા દડતા પાણીમાં દડતા દડતા ઘડીક શું જ નહીં તો પાણી વધી જતું તો દડાતા નહીં અંતે થોડું.
એટલો પાણીમાં આવ્યો બોલ.
હા, પાણીમાં દડતા કોક હતું, કોને ખબર કોણ હોય કે ખબર નહીં આપણને.
વીડિયો આવ્યો બધા.
હા.
મેરડીના મંદિર
નહીં.
મેરડીમાના મંદિર, હા.
ક્યાં મેરડીમાં?
હા, ઓલા બાવળિયા.
ઠીક હા.
બાવળિયા મેળી.
હા,
ચાલો વરસાદમાં આઠ વાગે કેટલો વરસાદ હતો?
આઠ વાગે દળતા દળતા આવ્યા, પણ એટલી ઝડપ હતી હોય ને દળવામાં, ગાડલા વાળા નતા ભોગી શકતા.
નવા નવા
પાણીમાં ગાડલા પાછા થતા, પાણીમાં
ના તો ના ના તો પ્રગટ થઈ જાય.
હે
પાણીમાં ગાડલા પાછા થતા એ લોકો.
હા
મેડીમાં
દીપકભાઈ,
હા,
મેડીમાં તો ભાઈ
વોગાને કેમ લોચો છે?
એટલે લોસો નથી, આપણે લોસો છે.
દીપકભાઈ, આખે આખું મૂકવાનું છે?
હે,
એમાંય એને પન્નો ટૂંકો પણ આપણે કેટલું લાંબુ ખેવાનું છે એમ.
આખે આખું પોસ્ટ કરવાની છે?
આખે આખે
નહીં, એટલે એ ઘડીક હોય કે નહીં એટલો ગાળો
અત્યારે ત્રણ ફેરી મેડીમાં જઈને આવ્યો, એટલો એટલો પણ ન
મોઢા વાગે.
તમે તો બોલો એ આમ આવી જાય.
આપણે કાંઈ ગમે એ કાંઈ છે ખરું એમ, નકર આમ ન હોય.
હે બે ગાડલા વધી છે ને,
હા, હતા નંગલામાં છે. તને હું તારે
એટલા છે તું
જોવે નહીં પણ એટલા બધા અત્યારે જોતા હોય ને એ જ જોવે, ઘડીકમાં ન
ત્યાંથી તારા ત્યાંથી પીડા ને તે ઓછા લાગ્યા.
બે આઠ આઠ જ છે ને, એક ગાડલો વધી ગયો, સાત હતા.
જોવે. પછી આપણે પૈસા જોવું હોય ને તો જોઈએ કે બાકી આમ ઘડીકમાં કોઈ જોવે નહીં.
કેટલે
પછી મૂકા મૂકી દીધા પછી ન જોવે.
હારા જવા દે વધી ગયો.
અત્યારે અત્યારે હોય ને જોવા વાળા એ જોવે ખાલી.
એના હું ઈ સૂતો હતો, હું જાગીને નાવાની તૈયારી
હા, એમ એમ છે. લોચો ગમે એ પીડો છે તારો.
હું સવારે કેટલા સાડા અગિયારે જાગ્યો હતો, સાડા અગિયાર જાગીને નાસ્તો કર્યો હતો.
ઈ કાઢ્યું આગળ એને ઈ કાઢ્યું ને
કાઢ્યું હોય કે નહીં?
એ આજનું છે, આજે નતું કાઢ્યું, કાલે નતું કર્યું છે.
કાલનું છે ઈ.
સાંજે જવું તો સાંજે રાજુલા હોટલ કેવો વરસાદ હતો? આઠ વાગ્યા પહેલા, આઠ વાગ્યા પહેલા અહીંયા હતો.
અહીંયા હતો, અહીંયા અહીંયા કેવો
તારો મોબાઈલ લઈ ગયો,
કયો
વરસાદ હતો.
બોલો વિડીયો થઈ લઈ ગયો.
હજી મારી પાસે છે ને ફોન આવ્યો. મેં કીધું ભાઈ તમે બે ત્રણ દિવસ ખમી દો પછી હું મેં કીધું રાજુલા નીકળી. મેં કીધું
હેડો ફોન
પાછું આવે ને પાછું કીધું બે ત્રણ દી ખમી જાવ હવે.
પહેલા રીડો તમે આવ્યા એ દિવસે રીડો હતો.
મોબાઈલ તે જેટો
નહીં, રાજુલાની કાગુદરથી કાગુદરથી
સામેવાળાને બોલી ગયો.
હજી વાર લાગી તારે મોબાઈલ જોવે કે નથી?
મેં કીધું જોતો હોય તો છોકરી આવીને લઈ જાય એમ.
સામેવાળાને ઓલી બાજુ ગાડીમાં
હા,
તો એ કે નહીં તમે આવો ને ત્યારે અંબાવી દઈ જાય કે.
એ ગાડી ભરત આપતો હતો ને, અમારી જ ગાડી મોબાઈલ ઉપર ચડી ગઈ, ભૂકો થઈ ગયો.
અમારી ગાડી ચડી ગઈ મોબાઈલ ઉપર, ભૂકો કરી નાખ્યો મોબાઈલ. પછી મોબાઈલ લઈ લીધો અમે. પછી કાર્ડ બીજા મોબાઈલ ચડ્યો, તેનો ફોન આવ્યો આઠ વાગે તરત
કીધું ને બધું ફોન આવો રીતનો થઈ ગયો.
એ તો કઈ
એ તૂટેલો જ છે. મેં તો એમ જ કીધું, એમ થોડું કઈ ગાડી ચડી ગઈ એમ, એમ કે તૂટેલો જ છે.
ચડી ગયું તો અહીંયા આપણે થોડું ને કીધું, આપણે કેમ કીધું?
આપણે થોડું કંઈક કીધેલું હતું ના નાખજો રસ્તા વિશે એમ.
એમ કે ભૂકો હતો
એ તો મોબાઈલમાં આગલા ટાઈમમાં કડક દઈને બોલ્યું, મેં કીધું છે મોબાઈલ કેમેરા છે ને મને સપકાણા ડાયરેક્ટ કેમેરા તો હાવ નાના નાના.
રાતે
હા, રાત રાતે એટલે આમ થોડુંક
ના ના,
કયો મોબાઈલ?
બીજો હતો કંઈક લાવવાનો છે એલા ભાઈ, સાત આઠ હજાર વાળો છે કંઈક.
તો બેકાર કંપની છે, જવા દો.
તો તો એને મોંઘો પડશે.
એવું નથી, એમાં કાર્ડમાં ઓલું હોય ને,
કાર્ડ ને અમુક થોડુંક મોબાઈલમાં ડિસ્પ્લે નાખી દે પાછું આવી જાય ને બધું એમ.
ઓલો વસ્તુ હોય ને અમુક
ફોટા બોટા હોય તો કંઈક વળી એ લોકો.
એ હારો છે ને આપી દીધો.
એ તો જાય, એ કઈ આવે નહીં,
હે આવડા લોકો
કોમ્બો નાખો એટલે વ્યૂ થોડું હોય.
વ્યુ જાય.
નહીં, અમે આપી દઈએ ને કરે.
ન જાય.
અમને તો કેટલી કેટલી વખત મોબાઈલ અમને કેટલા મોબાઈલ મળેલા છે.
કોમ્બો નાખો તો થોડું
એટલે
ગુણાને પૂછ, ગુણાને કેટલી વખત મોબાઈલ મળેલા છે.
તો એ સુરતી મળ્યો હતો સેમસંગ નો, તો એ તો સેમસંગ નો બહુ ઊંચો ફોન હોય.
આસા માણા હોય તે
ઉસી ઉસો ફોન હતો જ્યારે એ સમયમાં લગભગ ત્રીસ પાંત્રીસ હજાર એ સમયમાં, આજથી લગભગ સાત આઠ વર્ષ પહેલા હો.
એમ ગયા હતા આ રીતના ને મોબાઈલ હતો પડી ગયો હતો, એ લઈ લીધો. પછી તરત એનો ફોન આવ્યો કે ભાઈ મોબાઈલ મૂકી દો, અહીંયા બે લઈ જાઓ.
મને તો જુનાગઢથી મોબાઈલ મળ્યો હતો, એક કોઈક લેડીઝનો હતો મોબાઈલ, જુનાગઢથી હતો ને મળ્યો હતો.
એ ધ્યાનમાં રાખ.
આખું પૈસાનું પર્સ ભરેલું હતું આખું, અને મોબાઈલ હતો, એ
મને જ કઈ નહીં.
આપણે દે નહીં.
બધું મળ્યું હતું. એને એનો છોકરો હતો, એ મા દીકરો રોવે. આપણે તો કઈ પૂછે નહીં કે તમારું છે કોનું છે, આપણે શું કામ કેમ રોતે, આપણને કેમ ખબર એમ. એ તો પછી કોઈક વાયા વાયા એવું તે મેં નિશાની પેલા બધી મેં ગયો, બધી નિશાનીને કેટલી નોટું હોની હતી, કેટલી પછાની, બધી નિશાની આપી. પછી મેં કીધું મારી પાસે, ત્યાં સુધી મેં કીધું ને તો મારી પાસે એમ. એણે એમ કીધું આ મોબાઈલ છે, એમાં ફોટો મૂકેલો છે ડીપી ઉપર, પેલા વોલપેપર ઉપર કે, અને આ રીતનો લોક છે એમ.
પછી નિશાની તો લેવી પડે, નકર તો આપણે કેમ માનીએ?
સાચી વાત.
તમે એમ કહો કે મારો મોબાઈલ છે તો મારે કેમ માની લેવો?
નકર તો આમાં
હાલો, તો તો બીજા નાખીને દે છે ખિસ્સામાં.
બીજો લાભ લઈ જાય.
હા, બીજો લાભ લઈ જાય.
તો હવારે હાલ છે કોરો ન ખાતો આગળ પછી ઈ ન હલતો, ઓલા તો બધા હવા કરે ઈ સાંભળે બેઠો.
કયું ગામ?
હવે એ માણા વધી ગયા હવે એમ કે મારી બીક ન, હવે મારે લોચા રે
મહુવાથી બગદાણા છે ભાઈ, દડતા દડતા માનતા.
આવા જ છે હવે ભાઈ. તો એમ
એવું નહીં.
અરે આ લોકો ઉભો થા ઉભો થા, ઓકા મશ્કરીની વાત નથી.
કે કે હાલો ભાઈ,
હાલ
બોલો we are Raval, P M Raval.
લે
એ હવે એમાં એમ થાય કે ઘડીક ઓલું કરી પછી પાછા પાણી પીવા ઊભા થાય.
વધારે પાણી આવે છે ઉપર. ઓય પણ
હા એમ એટલે
પાણી પીને પછી એક હારે પોરો થઈ જાય, પછી ઘડીક વાર ઉપાડી લેવાય.
વાંચી લાવ ગાડી.
રોજ છે છોકરી.
આ બ્રિજ ઉટી જાય ને ત્યાં સુધી
શ્વાસ ચડે ને તરત પાણી પી.
અહીંયા આ આ આ ગાડી હાંકવાની.
એવું નથી, પણ હવે તો ખેડૂત એ ક્યાં આવવું પડે તો કોરો ખાવા કરીને ધ્યાન હોય.
એને આગળ રાખજો, નકર અહીંયા તમે બુકડો બોલાવી દો.
ના, એ તો આને આગા વયા જાય ને પછી હું
એ ગાડી હું હાકી લઈ.
હમણાં તો
અને આને ક્યાં વાત આ હવાનું નથી દેખાડું આ.
આ લોકોને
ગયા હતા કાલે બકલ લેવા ગયા હતા કે
હા
જાય છે એમ કો ગામમાં નથી આવતો.
બે દિવસ જતા વરસાદ નહીં હિસાબે?
હા એમ
એને આગળ રાખવાની વાત.
હા, કામ જ આવતો,
એ એમ જ કરશે.
કોણ
ઈ ઠેઠ સુધી હજી હવે
અમારે ને
એને હવે એને લેવાનું છે.
હા એને એને જવા નથી દેવાનો.
કામ નહીં આવતો.
ચાલે બાકી વરસાદ હોય તો હોય, ચાલ ચાલુ વરસાદ ચડવાનું.
બગદાણા પહોંચી ગયા નહીં ભાઈ, રોશા છોકરી હજી પોગવા આવ્યા.
અને આમ તો એને ઘરેણા પહેરીને આવ્યા ઈ.
રમણી
કાઢીને મૂકજો હોય પડી ન જાય.
ચપ્પલ માર અંદર નાખ દઉં ને.
ચુપકે સે આકે તુમ
હા હા અંદર જ
બધું અહીંયા ફોન પછી ચાલુ કરીને એટલે સ્વિચ ઓફ કરીને ઓલા ગાડી મોય પડી જાય રસ્તામાં.
એટલે કામ આવતો રોજ બે હજાર થી ગોટા.
સ્વિચ ઓફ ન કરો.
એકને તો કમવું પડે ને.
આમ રહે તો હપ્તા ના તરત દેવો છે.
ચાલુ વરસાદમાં વાર લાગે પણ હા દડતા દડતા પાણી છે રસ્તામાં બહુ.
તું આ બાજુ એ ઓલો સડાઈ જાય તો
આવડે કેલા આવડે
પેલા જોઈ ગયો ક્યાંક લેપ માર્યા ભેગું ડાયરેક્ટ.
એ ભાઈ બધું બેન દે પાછું.
કેટલા મહિના મેં કીધું તો ઓલામાં હીટી જા, બે ત્રણ હજાર બે ત્રણ હજાર ચાર ભરી દે.
તમારે સિંગલમાં પાણી છે ભરેલું? હે, સિંગલમાં પાણી ભરેલ છે ફૂલ?
અમારા સિંગલમાં કાંઈ ન હોય.
સિંગલ નથી એક
અમે તો આ વખતે આમથી આવ્યા ઓલી
હા
કાચમાં જ ન જોયું.
હનુમંત હોસ્પિટલ પાસે થઈને.
મેં કહ્યું ઘડીએ ઘડીએ કે બીજું કઈ નહીં.
ઈ તો હવે મારે એના આખા
આમ તો કેટલી હવા કરતો હોય.
નહીં, હવે અમે હવે હું આવતો જ નથી, હું એમ જ રાખી રેડી, મને કઈ ખબર જ નથી, હું આવી જ નહીં.
હવે રાખવાની,
જવા જ નથી દેવાનો તને, આવતો નથી કઈ નહીં,
હવે આવતો નથી ને
નહીં નહીં, આવતો જ નથી, એ
જવા જ નથી દેવાનો.
હવે જવા દઈએ તો આવશે ને.
વાત જ નથી.
હા
એમ નહીં, પણ આને તમે લેતા હું લેવા લઈ કોણ જાય તને? તને આ ગાડી તને શોધીને લઈ કોણ જાય?
અને આપણે તો ઉતા હોય તો ઉયો થાય.
તો આપણે પણ દડવાનું કહીએ તો બાર વાગ્યા ના પાંચ વાગ્યા સુધી હુઈ જાવ.
હા હા,
પણ તમારો બાપ ફોન થોડા ઉપાડો, દોડો દોડો ફોન કરી નાખી આવ્યા કરી.
બધા પાંચ વાગ્યા સુધી તમારી હાથે અમારે મચરા ખાવાના, પાંચ કલાક ખાધા ઉતા ઉતા.
તમે તો ઉઈ જાઓ. હે.
હા,
અરે તું ઓલા ને આ ઘરના
હમ.
એ હું
જ હતી.
પણ આપણે પાંચ કલાક ખાધા મારા ભાઈ, એ લોકો.
ઘરે નીકળો ને પછી હું ગમે એના હું ને ગમે એના નીંદર આવી.
આવી જાય ને,
આવી જ જાય નીંદર.
ગમે એના નીંદર આવી.
એમ તો મને કોક પગ દબે તો મને આગળ ઊંઘ આવી જાય એમાં હું
ઈર્ષા થાય શોધીને.
એમ નહીં
આને છે ને તમારે શું ઘટે? હું એક આશીર્વાદ દેજો ભાઈ કે શું ઘટે બોલ.
હપ્તો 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 ઘટે.
લોન વેલા
લોન તારા ખિસ્સામાં ને ખિસ્સાનો એક રૂપિયો નહીં વપરાય, લોન પૂરી થઈ જાય.
હપ્તો ઘટે એને.
પાણી ભરવા જા કે
આમ જાવ ને એટલામાં કઈ
બોલો, આના વજન ખમી ન કોઈ બદલે મજા આવે. બોલો
દુખવા ઓલું રહે છે.
હમ ક્યાં ક્યાં
પણ એમ પાછું છે ને એના આમ મણકો બણકો ખોય છે ને આને કારીગર ઘટશે. એ ન્યા કારીગર ઘટશે.
જોજો વજન નહીં ખમી કે મને એવું લાગે છે. વજન ન ખમી કે. હા, આ કેટલા પાંચ મણ તો પછી ક્યાં વાત જાય.
ચોરાણું કિલો અલા
એ બે જાવ ને ઘડીક બે જાવ.
તો પછી?
તું લે ની લે એ તો કર ચપ્પલ કાઢ નાખ હાલ ની લે ની.
હું વાલું ક્યાં મારે દુખે મને આ દુખે બે ત્રણ દીખા.
લે ની કાકા હાલો ની.
પછી એ તને હાલ દે.
લે ની લે ની.
હા, એમ.
લે ની આગળ ચાલુ કરજે તારે લે ની.
તો હું પછી છે ને આમે આગળ નહીં
આ હું રે લે ઠેઠ સુધી બસ હમ ખાઈ લો બસ તારા આમ ઠેઠ સુધી આગળ રે.
તો અને
અલે હાશે હું આગળ રે ઠેઠ સુધી પૂછ આપણે.
મારા આમ નહીં ખાવાનું.
એને જીવવાનું છે.
આને હજી ઘણું જેવું લાગે.
તમારી ઘરે કરો ને ઉપાધિ
બહુ વાહ છે મારે હર છે ને તો મોટું ભાંગ છે.
આ ચાલુ ગાડીએ લોનની ઉપાધિ કરતા હતા, મેં કીધું બહુ કરી.
લ્યો એમ ન કેતો બોલો ત્યાં પહોંચ્યો લોન નહીં કરતો હતો. ધીમે
આને કચરી
આ કચર કચર.
બસ
તારી હાટું નથી લાવ્યું ભાઈ, આ એ મારા છોકરાને પેલા કરવા દે.
હા જોયું.
અને બીજા કોઈ તમારા છોકરા નથી?
બધા મારા છોકરા છે પણ આ તો લાગતો છે.
હાલે
એટલે તો કહું તને હાજવે જ.
એ બહુ ઠેકડા નો ખાધું હોય કે નહીં એટલે ઠેકડા નો મરાય.
એ એમ નહીં.
ખાધું તમે?
પાણી જય સીતારામ જય તારામ.
પગ પડી કાઢો. હું કપ કાઢું, તમે ચા કાઢો. પણ એમ નહીં ઘડી
આ હાથમાં ગરમ લાગે.
બસ આગળ.
પેલા પાણી પી લઈ પછી સાવો.
વાહ ભાઈ, હા કદે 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 પણ
પી ગયો, પાણી પી ગયો. એલા જોઈ ગયો, હે ભાંગી નાખ્યો મેં આઈ કઈ અમને.
આમ તો હાથે મેં માર્યો તો
ધોઈ નાખજો નળ, આ બધું રાખજો નળ. લ્યો રવજી. કેમ નળ નથી ખુલતો?
ઓલું દીધેલું.
હા, મેં તો ખુલતો કેમ નથી નળ?
ઢાંકણું લઈ ગયો.
ઢાંકણું નહીં, હવા ઓલું નહીં દે, હવા નહીં દે.
અરે ભાઈ ચા લેવા માંડ્યો.
બરોબર, પેલા પાણી બધાને પાઈ દો ઘડી કમા ભાઈ. દિલીપ ભાઈ ઠેક ઠેક ઠેક.
ત્યાં મંદિરે જ ગયા હતા કે બીજે આગળ? મંદિરે અહીંયા તો આમ ગયા હતા એમ ને?
ફિલ્ટરનું પાણી.
અહીંથી આમ ગાડી લઈને ગયા એટલે કે અહીંથી આમ ગાડી લઈને ગયા
પાણી.
અહીંથી આ હોટલે ગયા.
અહીંથી ઘરે કાઢી મૂકા, ઘરે બાંધે.
કોણ બાજુ?
બાયુ ભાવ ને આવો હું નંજારો.
કેમ બાજુ?
ખીજાય.
કોણ ખીજાય?
એકાદું સપનું હતું બધા પૂરા થઈ
બેન.
હજી આપો બીજું લાવો બધા.
જો છોકરાઓને હજી તમે હાલ આવી.
ગયા. હું દઈ દઈ બધા તો પછી મરી ગયો આવતા વેત.
કોણ બાજે? છે છે, મેં તો કીધું. હાલો હાલો.
અરે ભાઈ, પાણી કોને બાકી છે?
મને હાચવા તમને વેમો પડી જાય, હાચું કહું.
હાલો ભાઈ, હાલો જલ્દી, હાલો હાલો જલ્દી, હાલો હાલો.
હાલો ભાઈ, કિરીટ લે.
એને હવે અમે બે જ આવ્યા છીએ.
હાલો ભાઈ, હાલો.
તોય ભલે ને પી નાખે.
લાવો હાલો.
જો જો.
હાલે હાલે.
પીવું છે? પીવું ને? ભરો.
હે
એમ એટલે
ભરત તો ભરતભાઈ ને. હે ભરત, હાલો ભાઈ, જરા પાણી પીવું પીવા મળે, સાઠ હરી જાય.
પીવું છે હવે?
સાજી નથી પડ્યો ઓલી કીધું.
તમારે પીવું છે હવે?
નહીં નહીં.
ઓછું પીજો ઓલા ભાઈ ને પાણી.
બસ બસ હો, પાણી મસ્ત છે બગાય.
બગાડવું નથી આ પાણી. પાણી પીવું તમારે?
નહીં પીધું જ ખરું.
તાકાત વાળું છે?
ઢોળતા નહીં એમ.
ગ્લુકોઝ વાળું નથી ને? તો મજા આવે.
હવે પાણી કોને પીવું ભાઈ?
હું તને આપ્યું પાણી?
કોને કોને પીવાનું છે ભાઈ?
ઢાંકણું હરખું દીધી ઓલું કરો પછી.
હાલો પાણી કોને કોને?
હાલો સા ભરી જાવ, પાણી પીવા વાળા પી લે હવે.
સારું,
સા વગર તાર પીવાનું છે? સાંજ પીવાની ને?
કોરા કરી નાખો. હા, બે બાજુ.
યોગેશ ને આપજો જરાક. બસ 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 બસ.
કેટલી છે?
તમે મોબાઈલ કાઢ્યો તો કોડ પિન દીધી હતી?
નહીં, ઓલા કોકે લાલ મોબાઈલ મૂક્યો છે ઓલા ભાઈએ, અનિલભાઈ.
કોડ પિન ગઈ હતી, તમારું ચાર્જિંગ ઘરે છે. હા, એ ઘરે કીધું એમ.
સા ઓલો કરો.
હલો.
કેમ વહી ગઈ પીન ન્યા?
એટલે હવે
એકાદું કિલોમીટર કપાઈ ગયું છે, અડધો કિલોમીટર
અડધા જેવું કપાણું હોય, સામે ધજા દેખાય છે.
તમે હવે દસ દસ કિલોમીટર તો કાપશે દરરોજ.
તો તો આજ રાતે જ પોગી જાય, દસ કિલોમીટર કાપી નાખે તો. હાલો રોજીભાઈ, સા લેવા મળો. હાલો ભાઈ.
એટલે બહુ હાલીને નથી જવાનું.
હે? એટલે તમારે રેડી જાય ને હું પ્રેક્ટિસ પડી ગઈ. હે હીરામાં દર્દ.
ત્રણ દી પોરો ખાઈ ગયો.
એ હરામી આગળી એક નાખીને ત્રણ દી પોરો વળે. કેમ કેદી આ વરસાદ આવ્યો તેથી?
આજ તો રોંડો થઈ ગયો આજ
એની વરસાદ આવ્યો તેથી હું આવ્યો હતો. કેમ તેથી વરસાદ આવ્યો હું
ઘટે એમ નથી ને ચા હવે? હવે નહીં ઘટે ને?
લાટ છે ભાઈ ચા.
બીજા બે દી ત્રણ દી તો આપણે દડવા મોટા મોટા ભાઈ.
ભાઈ.
હા, ઈ કાલ નહોતો રેડી. હાલો કાલે કાલ કાલ આવ્યો, કાલ આવ્યો વરસાદ. કાલ આવ્યો વરસાદ.
એટલે પમદી આવ્યો તો.
ચાલ્યો ચાલ્યો ભાઈ.
પ્રમદી આવ્યો વરસાદ, પ્રમદી આવ્યો વરસાદ, પ્રમદી આવ્યો.
મંદિરે કાલે આયા અને આજે અહીંયા પહોંચ્યા આપણે.
હા. હા.
હા, સાંજે આવ્યો ઈ. કાલ તો કાંઈ
બે રાત નથી ચડ્યા.
તમારે નથી પીતા તમે? એટલે પછી સાવ કોણ પીએ?
એ ભાઈ ચાલ્યો.
લઈ લ્યો.
છ સાત આઠ કિલોમીટર નો ફેર પીડ્યો. નકર એટલું વટી જાવ.
ચા ઢોળા હે, ચા ઢોળા હે, ચા ઢોળા હે.
બીજી વાર લેશો કે તો?
હા.
એ ભાઈ ચા. એ ભાઈ ચા.
બસ મેં તો પીધી.
ચા પીવું તારે?
લઈ લ્યો રોજીભાઈ, તમે લઈ લ્યો.
લઈ લે, લે ભરો.
મારે તો ભાઈ આગળ પી
હું પડી ગયું.
પૂરા પડી.
લઈ કિરીટ થોડી.
બસ. ઓલા ન્યા ક્યાં સડાઈ દીધો? એને બંધ કરવાની છે.
ગાડી હાંકતી. ઓય આયા મારે લેવાનું છે હો.
ગાડી રવજીભાઈ બે આગળ પાછળ કરતા હતા.
હા.
આયા પોરો ખા, આયા હુઈ જાય હાટે કા.
તમે આ આયલા અહીંયા નથી ઊંઘ આવતી મને.
પગ સાપી તારા.
ચાલો ભાઈ, સા બધા પી લીધી કે હવે શું છે વાર?
હાલો હાલો.
મશીન દાડી ઘરે મંગાવી લો. મશીન દાડી.
એ વહી જાય, એ લઈ લે રવજીભાઈ. રવજીભાઈ પાણી પકડી દે.
હું પકડી દઉં. હું બે મેં
આ ગાડીમાં મેં કીધું.
હા, મૂકી દે એમાં ફોન મૂકી દે, ગુણાનો એમાં મૂકી દે. ગાડી જાય નહીં ધ્યાન રાખજે, ગાડી વહી જતી હોય ચાલુમાં.
આગળ ન જવું પડે. હા એમ તમારે એટલું બધું આગળ ન જવું. ફોને મૂકી દે એમાં.
નહીં, એમને મૂકવા છે ખાલી. મેં તો એ ગાડી પછી ક્યારે વહી જાય નક્કી ન રહે એમ. આમાં મૂકી દો, આમાં મૂકી દો પાછું, વાંધો નહીં.
આ આના બોલ છે. લે આવો મામા મામા.
લે શું વાત છે, આ ક્યારે આવ્યો? સા પીવા ગઈ ક્યારે? ઘડીક વાર લાઈવ બંધ કરી દો, કેમ લાગે? સિંગલ છે.